આપ જોઈ રહ્યા છો Spark Today News. દેવગઢબારિયા તાલુકાના અંતેલા ગામે હોળી પર્વના બે દિવસ પહેલા તેરસની મેવાસી હોળી પ્રગટાવવાની પરંપરા છે. પાવાગઢના મેવાસી લોકોએ અંતેલા ગામે વસવાટ કરી હોળી પ્રગટાવી હતી અને ત્યારથી જ મેવાસી હોળી તરીકે પ્રચલિત છે. પાવાગઢના પતઈ રાજાના પતન પછી તેના બે પુત્ર રાયસિંહજી અને કંગરસિંહજી ભાગી છૂટ્યા હતા, જેમાંથી એક પુત્રએ દેવગઢ બારિયા સ્ટેટ સ્થાપના કરી હતી અને તે વખતે જ મેવાસી લોકો પણ પાવાગઢથી નીકળી ગયા હતા અને અંતેલા ગામે વસવાટ કર્યો હતો. તે પછી આ રાજાએ અંતેલા ગામે તેરસની તિથિએ જ પાવાગઢની હોળી પહેલાં અહીંના મેવાસી લોકો સાથે હોળી પર્વ બે દિવસ પહેલાં એટલે કે તેરસની તિથિએ પૂજા અર્ચના કરી હતી અને પ્રગટાવી હતી, ઉજવણી કરવામાં આવી હતી. તે પછી તાલુકાના અનેક ગામોમાં ચૌદશ અને પૂનમની હોળી પ્રગટાવવામાં આવે છે. આ પરંપરાગત મુજબ અંતેલા ગામે મેવાસી હોળી પ્રગટાવવામાં આવી છે. દસથી વધુ ફળિયાના જે ગામ છે ત્યાં દસ હજારથી વધુ વસ્તીવાળું આ ગામ હોવા છતાં અહીં બીજા કોઈ ફળિયામાં હોળી પ્રગટાવવામાં આવતી નથી. વડવાઓએ કહેવા પ્રમાણે જ અગાઉ એક ફળિયામાં હોળી પ્રગટાવવામાં આવી હોય ત્યારે લોકો બીમારીમાં સપડાયા હોય તેવામાં જ આ લોકવાયકાના કારણે આજે પણ આટલા મોટા ગામમાં એક હોળી પ્રગટાવવામાં આવે છે. વર્ષોથી ચાલી આવતી આ પરંપરા અહીંના લોકો ધામધૂમપૂર્વક હોળી ઉજવે છે.
પાવાગઢથી આજ ગામમાં આવીને વસેલા વડવાઓ જેમ પાવાગઢમાં તેરસના દિવસે હોળી બળે છે, એ જ દિવસે અંતેલા ગામે પણ હોળી બળે છે. અને સાથે સાથે રાજાની સાથે વસતા લોકો હતા એટલે જ એમને મેવાસ કહેવામાં આવે છે. એની સાથે જ મેવાસી મેવાસી હોળી તરીકે ઓળખાય છે. અને ફાગણ સુદ તેરસના દિવસે હોળી બાળવામાં આવે છે અને આ પર્વ શરૂ થયા બાદ બીજા ગામોની અંદર હોળીઓની શરૂઆત થાય છે. અને આ ગામની બીજી વિશેષતા એ છે કે નવ ફળિયા જેટલું ગામ આવેલું છે, નવ હજાર કરતા વધુ વસ્તી આવેલી હોવા છતાં પણ આખા ગામમાં એક જ હોળી છે. અને આખા ગામના નાના બાળકોથી માંડીને વૃદ્ધ લોકોથી માંડી સરપંચ, પટેલ, પૂજારા તમામ લોકો આવી અને હોળીનો આખો કાર્યક્રમ ઢોલ નગારા સાથે ખૂબ જ ધામધૂમથી ઉજવે છે.
આ મેવાસી હોળી એવું કહેતા હતા અમારા વડાઓ કે આપણે પાવાગઢના વતની છીએ અને પાવાગઢ કઈ ગાડી પાવાગઢ ઉપર નહીં વસતી, પણ ચોપાનેર મેં અમારો એ હતું રહેઠાણ. ત્યાંથી તે લોકો વર્ષો પહેલા અહીં અંતેલામાં આવીને વસ્યા. એટલે આખું ગામ, એટલે અમારા ગામની વસ્તી લગભગ આઠ થી નવ હજાર આઠ થી નવ હજારની વસ્તી છે અત્યારે. પણ બધા આખું ગામ ભેગું થઈ અને ફાગણ સુદ તેરસ ના દિવસ અમારી હોળી પ્રગટાવવામાં આવે છે, જે મેવાસી હોળી તરીકે ઓળખાય છે.